ઓમ વિષ્ણવે ન જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય પાંચ સાંભળીશું ગરુડજીએ કહ્યું હે દયાનિધિ કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્ન ઉત્પન્ન થાય છે અને પાપી જીવ કઈ કઈ યુવનિમાં જાય છે તે સઘળું મને વિસ્તારપૂર્વક જણાવો ભગવાન શ્રી હરિ બોલ્યા હે ગરુડ નરકમાંથી આવેલા જીવો જે જે યોનિમાં જન્મ લે છે તથા તેમને જે જે ચિહ્નો ઉત્પન્ન થાય છે તે સર્વે હું તમને કહું છું બ્રહ્મ હત્યા કરનારો બધા જ જન્મોમાં ક્ષયનો ભયાનક રોગી થાય છે ગૌ હત્યા કરનારો કુગડો અને જળ બુદ્ધિનો થાય છે પુત્રીની હત્યા કરનારો કોઢી થાય છે આ પ્રમાણે ચિહ્નો ધારણ કરીને એ હત્યાઓ કરનારા ચાંડાલ યોનિમાં જન્મે છે સ્ત્રી હત્યા અને ગર્ભપાત કરનારો જન્મીને સદાય રોગી જ રહે છે પરણિયા વિનાની પત્નીઓ તેમજ તે સિવાયની અયોગ્ય સ્ત્રીઓ સાથે મૈથુન કરનારો બને છે ગુરુકુળની સ્ત્રીઓ સાથે મૈથુનની ઈચ્છાથી નજર માંડનારની ચામડી બગડે છે યાની ચામડીનો રોગી થાય છે માંસ ભક્ષણ કરનારો અત્યંત રક્તાંધ યાની આખા શરીરે સફેદ કોઢવાળો અને આંખો બંધ હોય તેવો થાય છે મદ્યપાન કર્યું હોય તેને કાળા દાંત ફૂટે છે જીતેન્દ્રિય ન હોય તેવા બ્રાહ્મણે માંસ આદિ અભક્ષ્ય વસ્તુઓ ખાધી હોય તો તેને જલંધરનો ભયાનક રોગ ઉત્પન્ન થાય છે મિષ્ટાન બનાવ્યું હોય તે કોઈને ન આપતા માત્ર પોતે જ ખાય તેને ગંઠમાળા કંઠમાળાનો રોગ થાય છે શ્રાદ્ધમાં એઠું અન્ન ખવડાવનારનો યાની શરીરે કરોળિયાવાળો રોગી થાય છે વેદ તથા શાસ્ત્રોની નિંદા કરનારો પાંડુ રોગી થાય છે ખોટી સાક્ષી આપનારો બોબળો થાય છે પંગતમાં પક્ષા પક્ષી કરીને પીરસનારો આખે કાણો તીરછો કે મલેખો જન્મે છે લગ્ન અને વિવાહ તોડનારો ઓજટો યાની એક હોઠ વિનાનો થાય છે પુસ્તકોની ચોરી કરનારો જન્માંધ થાય છે ગાય કે બ્રાહ્મણને લાત મારનારો હાથે કે પગે ઠૂઠો અથવા લૂલો લંગડો થાય છે મિથ્યા વચન કહેનારો તોતળો થાય છે અને એવા વચન સાંભળનારો બહેરો બને છે અન્યને ઝેર આપનારો ગાંડો કે ઉન્મત થાય છે અન્યનું માંસ ખાનારો રોગિષ્ટ થાય છે અન્યના હીરા માણેક આદિ રત્નો ચોરનાર નીચ જાતિમાં જન્મે છે અને તેના નખ જન્મથી જ ખરબચડા હોય છે ગમે તે જાતિની ધાતુ ચોરનાર નિર્ધન બને છે જે અન્નની ચોરી કરે છે તે ઉંદર બને છે ધાન્યની ચોરી કરનારો તીડ જળને ચોરનારો પપીહા યાની કે ચાતક અને ઝેરની ચોરી કરનારો વીછી બને છે શાક અને પાનની ચોરી કરનારો મોર બને છે ગંધ ચોરનારો છછુંદર મધની ચોરી કરનાર વગડાની માખી બને છે માંસની ચોરી કરનાર ગીધ અને મીઠું ચોરનાર કીડી બને છે પાન ફળ ફૂલ વગેરેની ચોરી કરનારો વાંદરો થાય છે અને જૂતા ચોરનાર ઘાસ તથા કપાસ ચોરનાર ઘેટું બને છે હિંસા કરનારો અને એનાથી જીવન જીવનારો તીર્થયાત્રીઓનું ધન લૂંટનારો શિકાર કરનારો સાપ બને છે સદાય ઉદ્દંટ રહેનારો જંગલમાં હાથી બને છે જે બ્રાહ્મણ બલિ આપવાવાળા નીચનું અન્ન ખાય છે એને વાઘની યોની પ્રાપ્ત થાય છે અને જે બ્રાહ્મણ સંધ્યા તથા ગાયત્રીના જાપ નથી કરતા અને જેનું હૃદય પાપોથી ભરેલું છે જે ઉપરથી સ્વચ્છ અને અંદરથી ગંદા હોય છે એમને બગલાની યોની પ્રાપ્ત થાય છે ઘણા એવા લોકોના પુરોહિત બનીને જે લાલચ કરે છે તેઓ ગધેડા બને છે જે બ્રાહ્મણ સુપાત્રની વિધ્યા આપતા નથી તે બળદ બને છે અને જે શિષ્ય ગુરુની સેવા કરતો નથી તે પશુ યોનીને મેળવે છે ગુરુની સામે વિવાહ અને સંવાદ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય છે એ સિવાય મિત્ર સાથે દગાભરી રમત રમનારા પહાડી ગીધ દગો આપી અને ખરીદવાવાળા ઉલ્લુ વર્ણાશ્રમની નિંદા કરવાવાળા કબૂતર થાય છે આશા ભંગ કરવાવાળા મોર દ્વેષ વ સ્ત્રીનો ત્યાગ કરવાવાળા ચીરકાળ સુધી ચકલાચકલી થાય છે માતા પિતા ગુરુ ભાઈ તથા બહેનથી વેર કરવાવાળા હજારો વખત જન્મ લે છે અને ગર્ભમાં જ નષ્ટ થઈ જાય છે સાસુને ગાળો આપવાવાળી વહુ નિત્ય સાસુ સાથે ઝઘડો કરવાવાળી તથા પોતાના પતિને ધિકારવાળી ચીલ એટલે કે સમળી થાય છે જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે પ્રેમ કરે છે તે ઘો બે મુખવાળી સાપણ થાય છે પોતાના ગોત્રને ભ્રષ્ટ કરવાવાળા પોતાના ગોત્રની સ્ત્રીમાં ગમન કરવાવાળા તરણું અને સલાકી થઈને રીછની યોનિમાં ઉત્પન્ન થાય છે તાપસ સ્ત્રીમાં ગમન કરવાવાળા પુરુષ મરુસ્થળમાં પિસાચ યોની પ્રાપ્ત કરે છે જે ઋતુ મતી નથી થઈ એવી સ્ત્રી સાથે ભોગ કરવાવાળા વનમાં અજગર થાય છે ગુરુની પત્નીમાં ભોગ કરવાવાળા વિષ ખોપડા રાજાની સ્ત્રીમાં ગમન કરવાવાળા દુષ્ટ અને મિત્રની પત્નીમાં ગમન કરવાવાળા ગધેડા થાય છે ગુદામાં ગમન કરવાવાળા સુવર થાય છે અપાકૃત મૈથુન કરનારો ગધેડો અથવા સુવર થાય છે શુદ્ર સ્ત્રીની સાથે ગમન કરનારો બળદ બને છે અને મહાકામી તથા લંપટ પુરુષ ઘોડો બને છે મૃતકના અગિયારમાના દિવસે ભોજન કરનારો કૂતરો અને દેવોના બાગને ઉજાડનાર મરઘો બને છે જે બ્રાહ્મણો અધમ દ્રવ્ય લઈ દેવોનું પૂજન કરે છે તે દેવ કાર્ય અને પિતૃ કાર્ય માટે નિંદિત બને છે મહાપાતકોથી મુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકોનો ઉપભોગ કરીને કર્મનો ક્ષય થવા પર આ સંસારમાં ફરીવાર આવે છે છતાં પણ તે મહાપાતકી જ હોય છે બ્રહ્મ હત્યા કરવાવાળા મનુષ્ય ગધેડા ઊંટ અને ભેંસની યોનિમાં પેદા થાય છે મદિરા પીવાવાળા વરુ કૂતરા અને શિયાળની યોની મેળવે છે સોનું ચોરવાવાળા કીડા મકોડા અને પતંગિયાની યોનિમાં જન્મ લે છે બીજાની સ્ત્રીનું હરાણ કરવાવાળા બીજાની મિલકત પચાવવાવાળા દેવતા બ્રાહ્મણના ધનને હરનારો બ્રહ્મ રાક્ષસની યોની પ્રાપ્ત કરે છે બ્રાહ્મણને ઠગીને મેળવેલું ધન સાતે કુળને સળગાવી નાખે છે ઉપરાંત બળાત્કાર અને ચોરીથી જે મનુષ્ય બ્રાહ્મણનું ધન ખાય છે જ્યાં સુધી ચંદ્ર અને નક્ષત્રોનો ઉદય છે ત્યાં સુધી પોતાની સાથે નાશ કરે છે લોખંડ અને પથ્થરના ચૂરાને ઝેરને માણસ પચાવી શકે છે પરંતુ બ્રાહ્મણના ધનને ત્રણેય લોકમાં કેવી રીતે પચાવી શકે બ્રાહ્મણના છીનવેલા ધનથી પુષ્ટ હાથી ઘોડા વાહન અને સેના આ બધા યુદ્ધના સમયે રેતના પુલની માફક વિખેરી જાય છે દેવોનું દ્રવ્ય ભોગવનારો બ્રાહ્મણનું ધન હરનારો તથા બ્રાહ્મણની અવગણના કરનારનું ફળ અકુળ થઈ જાય છે વેદશાસ્ત્રમાં કુશળ બ્રાહ્મણને છોડીને બીજાને ધન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય પરંતુ વેદશાસ્ત્રથી રહિત બ્રાહ્મણને દાન ન અપાય તો ઉલ્લંઘન કર્યું ન ગણાય કેમ કે પ્રજવલ્લતા અગ્નિને છોડીને રાખમાં કોઈ હવન કરતો નથી હે ગરુડ જે વ્યક્તિ બ્રાહ્મણને દાન આપતો નથી તે અંધ દરિદ્ર અને ભિખારી થઈ જાય છે આવા વ્યક્તિ સાઠ હજાર વર્ષ સુધી ગટરના કીડા બનતા રહે છે જે માણસ અન્યને આપેલું દાન પોતે જો પાછું લઈ લે તો તે એવો પાપી પ્રલયકાળ સુધી નરકમાં વાસ કરે છે બ્રાહ્મણને ભૂમિ અને જીવિકાનું સાધન એકવાર આપ્યા પછી પાછું લઈ લે છે યા એની રક્ષા કરતો નથી એ પાપી લંગડો કૂતરો બનીને પૃથ્વી પર અહીં તહીં ભટકતો ફરે છે બ્રાહ્મણની આજીવિકા બાંધી આપનારને સો ગાયો આપ્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને જે પાપી બ્રાહ્મણોની આજીવિકાને હરી લે છે તે વાંદરો કૂતરો અથવા માકડું બને છે હે ગરુડ ઉપર જણાવ્યા મુજબના તમામ ચિહ્નો અને યોનિઓ જીવને પોતે કરેલા કર્મો દ્વારા જ પ્રાપ્ત થાય છે આ રીતે દુષ્ટકર્મ કરવાવાળા માનવી નરકની અનેક પ્રકારની યાતનાઓ ભોગવીને બાકી રહેલા પાપોને ભોગવવા માટે ઉપર બતાવેલી યોનીઓમાં અલગ અલગ સ્વરૂપે જન્મ લે છે ત્યાર પછી વર્ષા ઠંડી અને ગરમીથી પેદા થયેલા અનેક જાતના દુઃખોને ભોગવીને એમના પાપ પુણ્ય એક સરખા થઈ જાય છે ત્યારે માનવનો દેહ મળે છે આ જીવ સ્ત્રી પુરુષના પ્રસંગથી ગર્ભમાં જીવરૂપ થઈને ક્રમશઃ મૃત્યુ સુધી અનેક પ્રકારના દુઃખો ભોગવીને મરણને પામે છે તમામ શરીરધારીઓના જન્મ અને મૃત્યુ થાય જ છે ચાર પ્રકારના ભૂતગ્રામોનું આ મુજબ ચક્ર ચાલે છે માનવી અનેક પ્રકારની માયાથી ઘેરાઈને ઘડિયાળના યંત્ર જેવું ભ્રમણ કરે છે કર્મના ઝાડામાં બંધાયેલો જીવ ક્યારેક મૃત્યુલોક અને નરકમાં જાય છે અદય એવી વસ્તુનું દાન કરનારો દરિદ્ર બને છે અને દરિદ્ર હોવાથી તે પાપનું આચરણ કરે છે અને પાપના પ્રભાવથી તે તરત ગામી થાય છે આ રીતે વારંવાર ગરીબ અને પાપી બને છે કરેલા શુભ અશુભ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે ભોગવ્યા વિના લાખો કલ્પો સુધી કર્મનો ક્ષય થતો નથી ઇતિશ્રી ગરૂડ પુરાણે સારો ધારે પાપચિહ્ન નિરૂપણો નામ પંચમોધ્યાય સમાપ્તમ બોલો ભગવાન વિષ્ણુની જય તો મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુર પુરાણ અધ્યાય પાંચ સાંભળ્યો વિડીયો પસંદ આવે તો લાઇક શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ